તો હવે આપણા પાઠની અંદર આપણે ખનિજો જોઈ લીધા, ખડકો જોઈ લીધા. હવે આપણે સમજીએ કે જમીન, તો કે જમીન શું છે, ઓલું પેલું એ બધી વસ્તુ સમજીએ. તો પહેલાં પહેલાં તો જમીન જે છે એ કઈ રીતે બને? તો કે ખડકોની ખુલ્લી સપાટી ઉપર સૂર્યપ્રકાશ, તાપમાન, હિમ, વરસાદ વગેરે બળોને કારણે ખવાણ થતાં ખડકોનો ભૂક્કો બને છે. અને આ ખડકોના ભૂક્કાની અંદર, એટલે કે આ ખડક કણોની અંદર જૈવિક દ્રવ્યો, જૈવિક શબ્દ સમજી ગયા, હવા, પાણી, આ બધું ભળવાથી જે છે જમીન બને. ઇન શોર્ટ એવું કહે છે કે જમીન બને કઈ રીતે? તો અલગ અલગ જે કચરો હોય, માટી, કાંકરા, રેતી અને અલગ અલગ વસ્તુઓથી જે ખવાણ થયેલું હોય એ બધું ભેગું થાય, જૈવિક અને અજૈવિક, એટલે જમીન જે છે એ બનતી હોય છે, બરાબર. નીચે જો જમીન નિર્માણની પ્રક્રિયા આપેલી છે, જેમ કે આબોહવાની અસરના કારણે, આબોહવાની અસરના કારણે ખડકોનું ખવાણ થાય, ખડકોનું ખવાણ થાય એટલે ખનિજ દ્રવ્યો બને અને આ ખનિજ દ્રવ્યોનું સંયોજન થાય એટલે જમીન બને. અથવા તો આબોહવાની અસરના કારણે વનસ્પતિ અને પ્રાણી અવશેષો એ સડતા જાય તો એ જૈવિક દ્રવ્યો હોય તો પણ જમીન બને. તો જમીનની અંદર કેવા, જમીનમાં બાયોટિક જૈવિક પદાર્થો પણ આવેલા હોય અને એબાયોટિક અજૈવિક પદાર્થો જે છે એ પણ આવેલા હોય. જૈવિક પદાર્થો કયા? વનસ્પતિ, પ્રાણીજ અવશેષો, એનો કચરો. અજૈવિક પદાર્થો કયા? તો કે ખડકોનું ખવાણ થઈ અને જે એની ખડકોનું ખવાણ જે છે એ ભેગું થાય એ. ઓકે, ખ્યાલ આવ્યો કે ન હોય? જમીનનું જે નિર્માણ પામે, બરાબર, પુસ્તકની અંદર આ નહીં, નહીં આપેલું હોય. જમીન નિર્માણની પ્રક્રિયા એને પેડોજીનેસિસ કહેવાય. જીપીએસસી, યુપીએસસીમાં આ પ્રશ્ન પૂછાયેલો નથી, પરંતુ એસએસસી, રેલવે એ બધામાં પૂછાઈ ગયો છે. તો બીજી પણ આપણી પરીક્ષામાં પ્રશ્ન પૂછે છે કે જમીન નિર્માણની પ્રક્રિયાને શું કહે છે? એનું નામ છે પેડોજીનેસિસ. પેડોજીનેસિસ એ જમીન નિર્માણની પ્રક્રિયા છે, બરાબર, પેડોજીનેસિસ. પ્રશ્ન પૂછાઈ જશે કે જમીન જે છે, જમીન એનો વૈજ્ઞાનિક અભ્યાસને શું કહે છે? જમીનના વૈજ્ઞાનિક અભ્યાસને કહે છે પેડોલોજી. જમીનના વૈજ્ઞાનિક અભ્યાસને શું કહે છે? પેડોલોજી. જો નીચે પ્રશ્ન પૂછેલો પણ છે, the scientific study of soil is known. ભૂમિ, જમીન જે છે એના વૈજ્ઞાનિક અભ્યાસને શું કહે? પેડોલોજી કહેવામાં આવે છે. ખ્યાલ આવ્યો? બંને શબ્દ પેડોજીનેસિસ અને પેડોલોજી મગજમાં બેસી ગયા પહેલાં તો, બરાબર. તો આ તમને ખ્યાલ હોવો જોઈએ. એક મિનિટ, ચલો હવે આપણે જમીનની ડેફિનેશન એટલે કે વ્યાખ્યા જોઈએ. તો કે આબોહવાની અસરના પરિણામે તળ ખડકોના ખવાણથી બનતા ખનિજ દ્રવ્યો અને વનસ્પતિજ અને પ્રાણીજ અવશેષો સડવાથી બનતા જૈવિક દ્રવ્યોથી તૈયાર થયેલા અસંગઠિત પદાર્થોના પાતળા સ્તરને જમીન કહે છે. એક રીતે બે વસ્તુ એડ કરી લીધી. કયા? જૈવિક દ્રવ્યો એડ કરી દીધા અને અજૈવિક દ્રવ્યો પણ એડ કરી દીધા. એવી એક રીતે કહી શકાય કે જૈવિક દ્રવ્યો જેવા કે વનસ્પતિ અને પ્રાણીજ અવશેષો અને અજૈવિક દ્રવ્યો જેવા કે ખનિજોના ખવાણથી બનતા ખવાણ દ્રવ્યો, એ બંનેના સંગઠનથી જે છે બનતા પાતળા સ્તરને જમીન કહે છે. ખ્યાલ આવ્યો? મગજમાં બેસી ગયું કે નહીં?
હવે જમીન જે છે એના ચાર મુખ્ય લક્ષણો છે. ભૌતિક લક્ષણો. ભૌતિક એટલે શું? જે દેખાય દેખાય જેને ટચ કરી શકીએ. કયા કયા લક્ષણો? તો કે જમીનનો કલર કેવો છે, જમીનની કણ રચના કેવી છે, જમીનની અંદર કણોની ગોઠવણી કઈ રીતે થયેલી છે અને જમીનની સ્તર રચના કેવી છે એ. જમીનનું જો કોઈ અત્યંત મહત્ત્વની લાક્ષણિકતા હોય તો એ છે એનો કલર, એનો રંગ. જમીનનો કલર કેવો છે એના આધારે પણ એ ખબર પડી જાય કે એ શું છે અને કેવી રીતે છે. તો પહેલાં સમજીએ કે જમીનનો કલર નક્કી કેવી રીતે થાય, એ કોની ઉપર આધાર રાખે છે. તો જમીનનો કલર જે છે એ જમીનની અંદર કેવા ખનિજ તત્વો આવેલા છે, જમીનની ઉત્પત્તિ કેવી રીતે થયેલી છે, જમીન બનવાની પ્રક્રિયા કેવી રીતે થયેલી છે એની ઉપર આધાર રાખે છે. જેમ કે ઘેરા રંગની માટીમાં, ઘેરા એટલે ઘાટા, ઘાટા રંગની માટીમાં જૈવિક દ્રવ્યો વધુ હોય છે. જૈવિક દ્રવ્યો એટલે કે બાયોટિક, એટલે કે જે સજીવ ધરાવતા હોય એ, બરાબર, વનસ્પતિ અને પ્રાણી કચરો, તો એમાં જૈવિક દ્રવ્યો વધુ હોય છે. વિધાનવાળા વાક્યમાં પૂછી જશે, જૈવિક દ્રવ્યો વધુ હોય તો એ કેવી હોય? એ ઘાટી જમીન હોય, જેમ કે રાતા, પીળા, બદામી રંગની જમીન હોય છે. લાલ જેવો કલર હોય તો એમાં લોહ તત્વ, લોહ તત્વનું પ્રમાણ વધુ હોય છે રાતા, પીળા અને બદામી જમીનની અંદર. ખ્યાલ આવ્યો કે નહીં? હવે બીજું એક આવે કે જમીનમાં ભેજ ગ્રહણ કરવાની ક્ષમતા, બરાબર, મોઇશ્ચર અથવા હ્યુમિડિટી રિટેન્શન કેપેસિટી, જમીન કેટલો ભેજ ગ્રહણ કરી શકે છે. તો આ કોની ઉપર આધાર રાખે? એ જમીનના બંધારણ ઉપર આધાર રાખે. જમીનના બંધારણમાં રેતી કેટલી છે અને માટી કેટલી છે અને આ બંનેનું પ્રમાણ કેટલું છે એની ઉપર આધાર રાખે. જો રેતી, તમને ખ્યાલ હશે કે રેતીના કણો મોટા મોટા હોય, રેતીની અંદર પાણી નાખવી તો શું થાય? એ તરત ને તરત બધે બધું નીચે ઉતરી જાય અને તરત ને તરત જે છે એ સુકાઈ જાય, તો એમાં ભેજ સંગ્રહ થઈ શકે નહીં. રેતીમાં ભેજ ખૂબ ઓછો સંગ્રહ થઈ શકે. પરંતુ માટી છે, માટી તો માટીના કણોનું કદ નાનું હોય છે અને એમાં જમીનનો ભેજ સંગ્રહ કરવાની શક્તિ વધારે હોય છે. ખ્યાલ આવ્યો કે ન આવ્યો? તો આ બધી વસ્તુ એની ગોઠવણી ઉપર આધાર રાખે છે અને આ ગોઠવણીના આધારે જમીનની છિદ્રાળુતા નક્કી થાય છે. છિદ્રાળુતાનો મતલબ શું? કીવર્ડ સમજો. તો કે જમીનની અંદર કેટલા છિદ્ર આવેલા છે, કેટલા છિદ્ર, કેટલા કાણા આવેલા છે. તો જમીનની અંદર પણ કાણા આવેલા જરૂરી છે. કેમ? કારણ કે જમીનની અંદર જે સજીવો રહેતા હોય એની અંદર જે બાયોટિક કમ્પોનન્ટ રહેલા હોય તો એને પણ શ્વસન તો કરવું પડે ને, એમાં પણ હવાની અવર જવર તો થવી પડે ને, એમાં હવાની, પાણીની, આ બધાની અવર જવર જે છે એ થતી રહેવી પડે. એટલે જમીનની છિદ્રાળુતા જે છે એ પણ અત્યંત મહત્ત્વની છે, જેના કારણે હવા, પાણી, વનસ્પતિ આ બધું સરળતાથી એની અંદર જઈ શકે. ખ્યાલ આવ્યો? જમીનની છિદ્રાળુતા જો એના નીચે ફોટાને એ બધું આપેલું છે.